મિશ્ર શાળા બરવાડામાં ચૂંટણી યોજી બાળ સંસદની રચના કરવામાં આવી મોબાઈલ એપ દ્વારા સત્તર ઉમેદવારોએ નિશાનની પસંદગી કરી હતી પીએમ શ્રી મિશ્ર શાળા બરવાડા દ્વારા તારીખ ઓગણીસ જુલાઈના રોજ મોબાઈલ એપના ઉપયોગથી બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ છથી આઠના બસો સુડતાલીસ બાળકો સાથે લોકશાહી ઢબી ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી હતી મોબાઈલ એપ દ્વારા સત્તર ઉમેદવારોની નિશાન પસંદગી અને નોટા સાથે દરેક બાળકોએ મતદાન પ્રક્રિયા દ્વારા પોતાની પસંદગીના ઉમેદવાર પસંદ કરવા માટે ચૂંટણી પ્રક્રિયા કરી હતી મતદાન બુથ માટે તમામ સ્ટાફની નિમણૂક કરવામાં આવી હતી મતકુટીર બુથ માટે તમામ સ્ટાફની નિમણૂક કરવામાં આવી હતી મતકુટીરમાં મોબાઈલ એપથી મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી જેમાં સૌથી વધુ મત સાથે મોહમ્મદ નૌમાન પ્રથમ અને બીજા નંબરે ધોલેરિયા ગૌરવ અને ત્રીજા નંબરે ચાવડા હેતવીને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા સાડાનો શિક્ષક શ્રી સંજીભાઈ બારભાઈએ બાર સંસદ ચૂંટણણી માટેની તમામ વ્યવસ્થા ખૂબ જ સુંદર રીતે કરી હતી અને સડાના તમામ સ્ટાફે બાર સંસદ ચૂંટણી પ્રક્રિયામાં ઉત્સાહપૂર્વક જોડાઈ સમગ્ર પ્રક્રિયા સફળ બનાવવામાં ખૂબ જ સારો સહકાર આપ્યો હતો શડાના આચાર્ય શ્રી મહેશભાઈ ચાવડાએ આ આયોજન સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ સૌનો આભાર માન્યો હતો અહેવાલ ચિંતન વાગડિયા બરવાડા